મહીસાગર જિલ્લાના બહુચર્ચિત નલ સે જલ યોજનામાં રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડના મહાકૌભાંડમાં આરોપીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ મળી બાર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કૌભાંડીઓના બેંક એકાઉન્ટની ક્રોસ વેરિફિકેશન કરવામાં આવી રહી હોવાની વિગતો સામે આવી હતી. પાણી સમિતિ બાદ આ સરકારી નાણાં કોના ખાતામાં ગયા અથવા તો કોના દ્વારા રોકડ ઉપર કર્યા હોવાની માહિતી એકત્રિત કરવામાં આવી રહી છે. બીજી તરફ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હજુ સુધી એક પણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી નથી. તમામ આરોપીઓ ભૂગર્ભ ભેગા થયા હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. આરોપીઓ ઝડપાયા પછી ચોંકાવનારા ખુલાસા સામે આવે તેવી શક્યતા જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં સરકાર અને લોકો સાથે ભયંકર છલ થતા સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. જિલ્લામાં વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન સાતસો ચૌદ ગામોમાંથી છસો વીસ ગામોમાં પીવાના પાણી માટે પાઇપલાઇન, કૂવા અને ટ્યુબવેલ જેવી સુવિધાઓમાં ભ્રષ્ટાચાર આચરી એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયાની ઉચાપત કરવા બાબતે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરી આ કૌભાંડીઓના ત્યાં દરોડા પાડવામાં આવતા ભ્રષ્ટાચારીઓ ભૂગર્ભ ભેગા થયા હોય હાલ તમામ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. કૌભાંડીઓએ બોગસ દસ્તાવેજો બનાવી સરકાર સાથે છેતરપિંડી કરી આર્થિક લાભ મેળવ્યો હોવાની સામે આવ્યું છે. ત્યારે રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડના મહાકૌભાંડમાં માત્ર નવ એજન્સીઓ સત્તાવન કરોડથી વધુનો ભ્રષ્ટાચાર આચરી ઉચાપતનો રેકોર્ડ બ્રેક કર્યો હોવાની વિગતો સામે આવી રહી છે. એકસો અગિયાર એજન્સીમાંથી નિકુલ પટેલને નવ કરોડથી વધુ, આર્યા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આઠ કરોડ એક્યાસી લાખ, બીવી ચૌધરી આઠ કરોડ નવ લાખથી વધુ, કૌશિક જોશી પાંચ કરોડ સત્તર લાખથી વધુ, એમયુ લોહાણા પાંચ કરોડ છ લાખથી વધુ, ચિરાગ રિંગ સર્વિસ ચાર કરોડ અડસઠ લાખથી વધુ, મહાવીરસિંહ સોલંકી અને કેડી વણકર ચાર કરોડ પચીસ લાખથી વધુ, શ્રીનાથજી કન્સ્ટ્રક્શન ચાર કરોડ બાર લાખથી વધુ. આ એજન્સીઓ પાસે સત્તાવન કરોડથી વધુ સરકારી નાણાંની ઉચાપત કરી. એકતાલીસ એજન્સી જુદા જુદા પાણી સમિતિ થઈને બે કરોડ ઓગણપચાસ લાખથી વધુની ઉઘરાણી. આ નવ એજન્સી એવી છે જેમની પાસે ચાર કરોડથી ઉપરની ઉઘરાણી. કુલ બત્રીસ એજન્સીઓ એવી જેની પાસે એક કરોડથી વધારાની રિકવરી. વાસ્મો દ્વારા નોટિસો આપવામાં આવી હતી. જો કે ફરિયાદ નોંધાયા બાદ જેઓની સંડોવણી છે તેવી કેટલીક એજન્સીઓ અને પાણી સમિતિઓ રાજકીય આંકોની આગળ પાછળ ચક્કર કાપી રહી છે, તો સંભવિત અટકાયત અટકાવવા કાનૂની સલાહો પણ લેવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે એજન્સીઓમાં ભાજપ, કોંગ્રેસ બંને પક્ષ સાથે જોડાયેલા કેટલાક મોટા માથાઓ હોવાની રાજકીય ચર્ચાનો વિષય બન્યો છે.